Amreli જિલ્લાના બગસરા તાલુકાના જૂની હળિયાદ ગામે મહિલાઓ દ્વારા માનવ સેવાનું અનોખું અને પ્રેરણાદાયી ઉદાહરણ જોવા મળી રહ્યું છે. છેલ્લા બે વર્ષથી ગામની મહિલાઓ દાતાઓના સહયોગથી જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક મેડિકલ સાધનો ઉપલબ્ધ કરાવી રહી છે અને દર્દી નારાયણની સેવાને જીવનનું ધ્યેય બનાવી માનવતાની સાચી સેવા કરી રહી છે. તો આ સેવા માત્ર જૂની હળિયાદ ગામ પૂરતી સીમિત નથી, પરંતુ આજુબાજુના દસ જેટલા ગામોના દર્દીઓ પણ આ સુવિધાનો લાભ લઈ રહ્યા છે. તો બગસરા બાળ કેળવણી મંદિરના ટ્રસ્ટી દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન હેઠળ તથા શ્રી કિશોરભાઈ હરિભાઈ દડિયા પરિવારના આર્થિક સહયોગથી વિવિધ મેડિકલ સાધનો ગામ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. તો જરૂરિયાતમંદ દર્દીઓને ટોકન પદ્ધતિથી wheelchair, walker, toilet chair, stretcher, bed સહિતના મેડિકલ સાધનો નિઃશુલ્ક આપવામાં આવે છે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો આર્થિક બોજ ન પડે. અને હાલ ગામમાં કુલ ચૌદ પ્રકારના મેડિકલ સાધનો ઉપલબ્ધ છે, જેમાંથી ચોસઠ જેટલી વસ્તુઓનો સમાવેશ થાય છે. તેમજ એરબેગ, ગરમ ગાદલું અને ચાર પ્રકારના વોકર સહિતના સાધનોનો સમાવેશ થાય છે.
દેવસનભાઈ અમને આવડે આ સહયોગ મેડિકલનું બધું સરસ આપ્યું છે. પછી અમારા દાદાને ફ્રેક્ચર થઈ ગયું તો અમે વોકર લઈ ગયા હતા, તે નકર અમારે બગસરા જવું પડે તે, અથવા અત્યારે અમારા સાધન હતા તે અહીંયા અમારે કામ લાગ્યા અને આ બધું અમે મંડળની બાયું ચલાવી શકીએ છીએ.
બેન, કેટલી બેનો?
સાઠ સાઠ બાઈ ત્રણ મંડળ છે મારે. બીજી આ છે, વ્હીલચેર છે, પલંગ છે, ગરમ ગાડલું છે, પછી ખુરશીયું છે.
તમારા ગામ સિવાય?
આજુબાજુ બધા ગામડામાં આપીએ છીએ અમે.
અને અમારે બગસરાની બાર કેળવણીથી અમારા દેવસનભાઈના સહયોગથી, કિશોરભાઈ હરિભાઈ દડિયા તરફથી અમને ચૌદ પ્રકારના સાધન મળ્યા છે. એમાં ટોટલ ચોસઠ વસ્તુ છે બધી, વ્હીલચેર, પછી એરબેગ, ગરમ ગાડલું, પછી વોકર, ત્રણ ચાર પ્રકારના વોકર છે, પછી બેડ છે, પછી એવા પ્રકારના બધા સાધનો અમને આપ્યા છે. અમે અમારા ગામમાં બધે હું હું સેવા કરું છું, હું આનું બધાયનું હેન્ડલિંગ હું કરું છું અને આજુબાજુના ગામમાં અમે ડિપોઝિટથી આપીએ છીએ અને બાકી વિનામૂલ્યે આપીએ છીએ. ડિપોઝિટ આપીએ એટલે તો આપણને તે સાધન પાછા આપી જાય, એ માટેથી અમે ડિપોઝિટ આપી અને પાછી અમે એ સાધન મૂકવા આવે ત્યારે પાછી અમે એને ડિપોઝિટ આપી દઈએ છીએ.
મહિલા મંડળને જૂની હળિયાદ મેડિકલ સાધનો અમને મળ્યા છે, તો અમે આજુબાજુના ગામડામાં, અમારા ગામડામાં ગામમાં બધીથી અમે આ સહાય કરી છે. વ્હીલચેરને બધી, આ બેડ ને બધું અમે આપીએ છીએ. મારા સસરાને કિડનીનો પ્રોબ્લેમ હતો એટલે તે મેં વ્હીલચેર લઈ ગઈ હતી અને એનીથી અમે ચલાવતા.